છેલ્લા બે ત્રણ વર્ષથી આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે આવું જણાવવામાં આવી રહ્યું છે, પણ હવે ચોમાસાને એક જ મહિનો બાકી છે તો ક્યારે કામ ચાલુ કરવામાં આવશે તે વિચારવું પડે. આ છે આપણા સ્માર્ટ સિટી દાહોદથી ખરેડી, વડલી, ભાથીવડા, મેગા જીઆઈડીસી, ખરોદા જેવા ગામોને જોડતો વિકાસ પથ. આજુબાજુના ગામડાના રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, પણ આ આપણા બાજુનો રોડ કયા કારણસર બનતો નથી તો સમજની બહાર છે. કોઈ મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ? જવાબદારી નક્કી કોણ કરશે? Yuva Padkar news.